વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનંબુજં પૂજિतं સુરનરોત્તમેરમુદા ધર્મનંદનમહં વિચિંતયે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય ઘનશ્યામાય નમો નમઃ. ઓમ શ્રી અવતારિણે પૂર્ણ પુરુષોત્તમાય નમો નમઃ. ઓમ શ્રી સ્વામિને નમો નમઃ. સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિ હજુર જે પાયમાં દાસ વાસજી, તેને કોઈ રહ્યો નહીં તન મને ત્રાસજી. પરિપૂર્ણ પાયમાં સુખ વિલાસજી, જે સુખનો ન થાય કોઈ દિન નાસજી. નાશ ન થાય કોઈ દિને એવું અવિનાશી સુખ છે. તે વિના તપસી જોયું જ્યાં જ્યાં જાય છે ત્યાં દુઃખ છે. અટળ સુખ ના આપનારા નથી કોઈ સહજાનંદજી સમાન. બીજે છે વાતોના વાયદા એમ સમજવું બુદ્ધિમાન. સત્ય શાસ્ત્ર સંત સુધર્મને શોધીને ગ્રેવું સાર, જેવા તેવાથી જડતું નથી અખંડ સુખ અપાર.
માઇક સુખ પણ મોંઘા ઘણા, ત્યારે અમાયિકનો કોણ આપનાર? માટે સહજાનંદ સેવવા ઉર કરી વળી વિચાર. જે સુખ જેને ધરે તે તો તેનું દીધું દેવાય, દેહ વિના તોડી તપાસ્યું લેશ પણ આપણે ન લેખાય. એ સુખને આપવા આવ્યા યવનીએ અલબેલ, મહામોંઘું હતું એને મળવું, પણ સહુને થયું છે સેલ. પરમ પરમાર્થ પ્રગટ્યા શ્રી સહજાનંદ સુખધામ, આવી મળ્યા જન જેહને તે થયા તે પૂરણ કામ. ભાંગી ભૂખ ભૂખા તણી ઘણી ઘનશ્યામે કરી મેર, એવો કોણ ભાગ્યો જે દુખી રેસે આવેર. આજે મારે આવી વાર્તા કોઈ પરવર પાયમાં નથી, નિષ્કુળાનંદ જેણે નથી દીઠા તે કેવી રીતે કેશે કથી. નિષ્કુળાનંદ જેણે નથી દીઠા તે કેવી રીતે કેશે કથી. સારસિદ્ધિની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ જે ભગવાનનું પ્રાગટ્ય થયું છે એ ભગવાન કેટલા સુગમ છે.
માઇક વસ્તુ જોતી હોય તો એ પૈસા વગર એ માઇક સુખની પ્રાપ્તિ કે માઇક વસ્તુની પ્રાપ્તિ થતી નથી. નિષ્કુળાનંદ સ્વામી કે આ તો અમાયિક છે, પરથી પર સુખ છે. એ પુરુષોત્તમ નારાયણ દયાએ કરીને આ પૃથ્વી પર પધાર્યા. કેવી રીતે? જેમ ભૂખો હોય એને ભોજન મળે અને એની ભૂખ ભાંગે અને કેવી સાતા વડે શાંતિ થાય, એમ મુમુક્ષ જીવાત્માઓને ભગવાન ખોરતા હતા અને ભગવાન મળી ગયા. ગુણાતીતાનંદ સ્વામી વાતમાં કીધું કે પહેલા તો ભગવાન મુમુક્ષુને ખોરતા, એટલે મુમુક્ષુ ભગવાનને ખોડવા જતા, અને આજે તો ભગવાન મુમુક્ષુને ખોડે છે. કલ્યાણ માટે થઈ પોતાને ઘરેથી ખર્ચ વાટી લઈ, જમવાનું ટીમણ સાથે લઈ અને ભગવાનને ખોડવા માટે જતા, તીર્થયાત્રા કરતા. જો કોઈ ભગવાન ઓળખાવે, ભગવાન મેળાવે એવા સાધુ સાથે ત્યાં રોકાઈ જવું ને ભગવાનનું ભજન કરવું, ભગવાનની પ્રાપ્તિ કરવી. આપણે મુક્તાનંદ સ્વામી જો નાનપણથી જ ભગવાનને પ્રાપ્ત કરવા માટે, બ્રહ્મચર્ય સિદ્ધ કરવા માટે થઈને ત્રણ ત્રણ ગુરુઓને પાસે ગયા. છેલ્લે SARDHAR ની અંદર રોકાયા રામદાસ સ્વામી પાસે, તો પણ મનમાં સંતોષ થયો નહીં કે ભગવાન ક્યારે મળે. પણ જ્યારે સદગુરુ રામાનંદ સ્વામી SARDHAR પધાર્યા અને ભક્તો SARDHAR ની અંદર રામાનંદ સ્વામીની સાંજે સમાગમ કરવા, કથા વાર્તા સાંભળવા માટે ગયા. મુક્તાનંદ સ્વામી પૂછ્યું કે આજે કેમ સભાની અંદર હરિભક્તો ઓછા દેખાય છે? ત્યારે બીજા હરિભક્તોએ કીધું કે સદગુરુ રામાનંદ સ્વામી આવ્યા છે SARDHAR ની અંદર અને એ ઉદ્ધવનો અવતાર કહેવાય છે. એની કથા વાર્તા સાંભળવા, સમાગમ કરવા માટે બધા ભક્તો ત્યાં ગયા છે.
મુક્તાનંદ સ્વામીએ કથાની પૂર્ણાહુતિ કરી અને રામાનંદ સ્વામી જે કથા વાર્તા કરતા હતા ત્યાં ગયા. કથા સાંભળી મનમાં એમ થયું કે સાચા સદગુરુ તો આ છે. મારે જે સંકલ્પ છે ભગવાનને ભેટવા છે ને બ્રહ્મચર્ય વ્રતનું જે અખંડ પાલન કરવું છે, અખંડ પાલન કરનારા કરાવનારા આ ઉદ્ધવનો અવતાર રામાનંદ સ્વામી છે. એ રોજ કથા પોતાની બંધ કરી અને રામાનંદ સ્વામીનો સમાગમ કરવા માટે જતા. રામાનંદ સ્વામીને ખબર પડી કે આ રામદાસના આશ્રમના સાધુ છે, એ અહીંયા કથા સાંભળવા માટે આવે છે. રામાનંદ સ્વામી મુક્તાનંદ સ્વામીને કથા માટે આવવાની ના પાડી. તો મુક્તાનંદ સ્વામી એ નવેરામાં બેસીને કથા સાંભળતા. એને કેટલી ભગવાનને મેળવવાની તાલાવેલી હશે. એ નવેરામાં બેસીને કથા સાંભળે. રામાનંદ સ્વામીને હરિભક્તિ કીધું, સ્વામી તમારી કથા વાર્તા સાંભળવા માટે આ મુક્તાનંદ મુકુંદદાસ નવેરામાં બેસીને કથા સાંભળે છે. રામાનંદ સ્વામીને મુક્તાનંદ સ્વામી કે સ્વામી મને તમારા મંડળમાં રાખો. રામાનંદ સ્વામી કીધું કે અમે એમનું રાખીએ, તમારા ગુરુ જો રજા ચિઠ્ઠી તમને આપે કે આ મુકુંદદાસને તમે રાખો તમારા મંડળમાં, તો અમને કોઈ વાંધો નથી, તો અમે તમને મંડળમાં રાખીએ. જો ગુરુ આજ્ઞા ના આપે, રજા ચિઠ્ઠી ના આપે તો અમે ના રાખીએ. એ ભગવાનને મેળવવા માટે, સાચા સદગુરુનો સમાગમ કરવા માટે મુક્તાનંદ સ્વામીએ પોતાનો જૂનો જે સ્વભાવ હતો, પ્રકૃતિ હતી, એ કરી. જે કોઈ અભ્યાગત આવે, તીર્થવાસી આવે એને ગોળ આપે, ખાંડ આપે, ઘી તેલ આપવા મહિના. એટલે રામદાસે કીધું કે આ શું છે? એ કે ગુરુજી મારું તો એવું છે, છ મહિના ડાયો છ મહિના ગાંડો. રામ કટાકટ મવડો ભાંગ્યો. જો તું આવી રીતે, રામદાસ કહે કે આવી રીતે બધા અભ્યાગતને સાધુ સામાનને બધું આપવા મનીશ તો આ આશ્રમ તો ખાલી થઈ જશે, તો બીજા કોઈ અભ્યાગતો આવશે એને આપણે કેવી રીતના સેવા ચાકરી કરશું? રામાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી કે મુકુંદદાસ કે મારો તો આવો જ સ્વભાવ છે, તમારે જો પોસાય તો રાખો, નકર રજા ચિઠ્ઠી લખી આપો. એ રામદાસે મુકુંદદાસજીની રજા ચિઠ્ઠી લખી આપી. એ રજા ચિઠ્ઠી આપ્યા પછી મુકુંદદાસ બંધિયાની અંદર રામાનંદ સ્વામીને મળ્યા.
એ સુખ, એ પ્રાપ્તિ નિષ્કુળાનંદ સ્વામી કે આપણને મળી છે. અષાઢી મેઘ વરસો છે, કૃપા એટલી ભગવાને કરી છે. ન જોઈ જાત કુજાત પુરુષોત્તમ પ્રગટી. કોઈની જાત નથી જોઈ, કોઈની કુજાત નથી જોઈ, કોઈ ભક્ત છે, અભક્ત છે, ધર્મવાળો છે કે અધર્મવાળો છે, એ બધાને જોયા વિના પુરુષોત્તમ નારાયણે પોતાની મૂર્તિનું સુખ આપ્યું છે. એ મુમુક્ષુતા હોય કે ન હોય, માંગરોળની અંદર મહારાજે રામાનંદ સ્વામી સ્વધામ પધાર્યા પછી સમાધિ પ્રકરણ ચડાવ્યું. એ સ્વામિનારાયણ જો કોઈ નામ લે તોય સમાધિ, એના દર્શન કરે તોય સમાધિ. એ માંગરોળની બજારની અંદર બધાએ વેપારીઓ ભગવાન સ્વામીના નીકળે તો દુકાનો બંધ કરી દેતા, પણ ભગવાને કેટલી કૃપા જીવ ઉપર કરી, સમાધિ કરાવી જેના ઉપાસક હોય એના ઈષ્ટદેવ રૂપે એ ઉપાસકને એના દર્શન કરાવે. રામના હોય તો રામ રૂપે, કૃષ્ણ તો કૃષ્ણ રૂપે, જૈન લોકો હોય તો તીર્થંકર રૂપે, મુસલમાન લોકો હોય તો એના પેગમ્બર રૂપે, જે કોઈ શક્તિને માનનારા હોય, માતાજીના ઉપાસક હોય એને માતાજી રૂપે દર્શન આપે. મહારાજનું એક જે કોઈ રીતે આ જીવાત્માને મારી મૂર્તિનો યોગ થાય અને એ પરમધામને પામે. કેવું સમાધિનું પ્રકરણ છે લેવું? જેને મૂર્તિનું દર્શન થાય, એના નેત્ર સામું જોવે, એનું નામ લે, ત્યાં ને સમાધિ થઈ જાય. પછી તો માંગરોળની બજારની અંદર બધા વેપારીઓ દુકાન બંધ કરી. મહારાજ કે આ કેમ છે? મહારાજ કે તમારા દર્શન કરે છે તે બધાને સમાધિ થઈ જાય છે અને બધા જડ થઈ જાય છે, પોતાનો કામ ધંધો કંઈ કરી શકતા નથી. મહારાજ કે એવું છે? મહારાજે પગની અંદર ઘૂઘરા બાંધ્યા અને એ ઘૂઘરાનો અવાજ આવે કે એ સ્વામિનારાયણ નીકળ્યા, એટલું બોલે ત્યાં સમાધિ પાછી. દુકાનો બંધ હોય, દુકાનની અંદર અંદર સમાધિ થઈ જાય. એવી દયા પુરુષોત્તમ નારાયણે આ જીવાત્મા ઉપર કરી છે. પણ આ જીવાત્મા એટલો માયાને વિશે આવૃત થઈ ગયો છે કે ભગવાનની અને મોટા પુરુષની કૃપાને ઓળખી શકતો નથી.
હું અને મારું એમાં જ આ જીવ વળગ્યો છે. ત્યારે ભગવાનના સન્મુખ જો એની વૃત્તિ જાય, એ સુખને પ્રાપ્તિ થાય કે ભગવાનનું સુખ કેવું છે. ગુણાતીતાનંદ સ્વામી કે ગાયના શિંગડાના અગ્રભાગ ઉપર રાયનો દાણો જેટલી વાર રહે એટલી વાર વ્યક્તિ જો ભગવાનના સ્વરૂપમાં રહે તો એ જીવ બ્રહ્મરૂપ થઈ જાય. આટલી દયા કરી, એથી કેટલી દયા? ગાયના શિંગડાના અગ્રભાગ ઉપર રાયનો દાણો એટલી વાર જો આપણને ભગવાનના સ્વરૂપમાં વૃત્તિ ચોટે તો આ જીવ બ્રહ્મરૂપ થઈ જાય. એટલી વાર એ વૃત્તિ રહેતી હશે એ MOHAN ભગત? પણ કેટલી દયા કરી કે એટલી વાર રહે તો આ જીવ બ્રહ્મરૂપ થઈ જાય. લ્યો, ભગવાનનું ક્ષણ માત્રનું સુખ, મહારાજે વચનામૃતમાં કહ્યું કે ભગવાનમાં જો આ જીવની ક્ષણ માત્ર વૃત્તિ ચોટે તો એને એમ થાય કે મેં લાખો વર્ષ સુધી જે ભગવાનના સ્વરૂપનું સુખ ભોગવ્યું, આનંદ સુખ વર્તે. આપણે તો પ્રેક્ટિકલ જ છે ને, સભામાં બેસે ત્યારે આપણને સુખ વર્તે, પણ એવું સુખ વર્તે ઓહો, ઘણો સમયથી આપણે કથા સાંભળીએ છીએ, ભગવાનના લીલા ચરિત્ર સાંભળીએ છીએ, હૃદયની અંદર શાંતિ વળી જાય ને. બેઠા હોય ભલે તમે અડધી કલાક કે દસ મિનિટ, પણ અનુભૂતિ કેવી થાય છે એ ભગવાનના સુખની. આપણે જો અહીંથી જ વિચાર કરીએ તો એ ભગવાનનું સુખ અમાપ કેટલું હશે? મહારાજ કે સમુદ્ર તો અગાધનો છે, એમાં ચકલા પાણી પીવે, હાથી પીવે, ઘોડા પીવે, પશુ પીવે, પક્ષી પીવે, પણ પોતાની શક્તિ પ્રમાણે જેટલી પોતાને પીવાની તાકાત હોય એ પ્રમાણે એ પાણીને પીવે છે. તો પણ સમુદ્ર તો અગાધ ને અગાધ છે, સમુદ્રનું પાણી ક્યારેય ખૂટતું નથી. એમ ભગવાનનું સુખ તો અપાર ને અપાર છે. એ ભક્ત કેવી રીતે ભગવાનને ભજે છે, ભગવાનના સુખને કેવી રીતે પ્રાપ્ત કરે છે, પણ ભગવાનનું સુખ ક્યારેય ખાલી થતું નથી. એવું અમાપ ભગવાનનું સુખ છે, એ સુખ દેવા માટે ભગવાન આ પૃથ્વી ઉપર પધાર્યા છે. આ ફૂટલા બ્રહ્માંડની અંદર ક્યાંય સુખ છે નહીં. એ ભગવાનના સુખની આગળ બીજા સુખ તો નરક તુલ્ય, સારંગપુરના બીજા વચનામૃતમાં કીધા, એ કાક વિષ્ટા તુલ્ય છે. પણ આ જીવને માયિક સુખની અંદર એટલી પ્રતીતિ છે કે પરલોકનું સુખ હાથમાં આવતું નથી.
એ નિષ્કુળાનંદ સ્વામી કે ભૂખો હોય ને ભોજન આપે તો કેવી એને શાંતિ મળે, તરસ્યો હોય અને પાણી પાય તો કેવો શેરડો થાય અને આપણને આશીર્વાદ મળે ને. એમ ભગવાન આ પૃથ્વી પર પધાર્યા છે, અનંત જીવોના કલ્યાણ કરવા માટે પધાર્યા છે. એ ભગવાન આપણને મળ્યા છે. એ ભગવાનની પ્રાપ્તિ કેવી રીતના કરવી એ આપણે વિચારવાનું છે. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજો. સહજાનંદ સ્વામી મહારાજની.